વોર્ડ નંબર 3માં આજથી એક વર્ષથી દિવસથી આ લાઇટ બંધ છે ધરમપુરના પાટીએ. તો ત્યાં વારંવાર સર્વે કરવા આવે, ચાર ચાર ફેરે સર્વે કરી ગયા, પણ એક લેપ વર્ષથી ત્યાં ચાલુ છે નહીં. તો આજે વારંવાર અમે ઇલેક્ટ્રિક વિભાગમાં કહેવાથી કંઈ કામ નહોતું થતું. આજ કમિશનર સાહેબને મળવા આવ્યા બધા લોકો, તો એને કીધું કે તાત્કાલિક અમે જોઈ લેશું ને કરાવી દેશું જે તે. ને રાજીવનગરમાં જે 39 ફરિયાદ છે એ 25થી 30 દિવસથી બંધ છે, એનું પણ લિસ્ટ સાહેબને આપ્યું કે આ વહેલી તકે કરાવે, કારણ કે એક બે લેપ તો બંધ છે જ, એવી તો ઘણી કમ્પ્લેન છે, પણ 25થી 30 દિવસ જે લાઇટ બંધ છે એની પણ આજ રજૂઆત કરવા અમે લોકો આવ્યા. ને આ ધરમપુરના પાટીએ નથી પાણીની વ્યવસ્થા, નથી રોડ રસ્તાની વ્યવસ્થા, તો એને માટે અમે બધું કરવા માટે આવ્યા કે થોડુંક રોડનું મેટલ પથરાઈ જાય તો ત્યાં હાલવા ચાલવામાં કંઈ પરેશાન ન રહે. ને આપણે લાઇટનું મહત્વ છે, એક વર્ષ દિવસ થયા ત્યાં લાઇટ નથી, વારંવાર રજૂઆત કરવા છતાં પણ નથી આવતા કોઈ લોકો. તો એના માટે આજ બધા ભેગા થયા. એ રીતના પ્રશ્ન કર્યો એટલે મેં કીધું કે જંગલ વિસ્તારમાં નથી, 25થી 25, 30-30 વર્ષથી એ લોકો ત્યાં રહે છે ને ગ્રામ પંચાયતના વખતની ત્યાં લાઇટો ચાલુ છે, નગરપાલિકામાં હતી ત્યારે ચાલુ હતી ને લાઇટો બંધ થઈ એક જ વર્ષ દિવસ થયા. ગયા ચોમાસે એટલો બધો વરસાદ આવ્યો તો આખું લાઇટનું બધું તંત્ર બંધ થઈ ગયું હતું. રજૂઆત કરી નગરપાલિકામાં ને આપણે સર્વે પણ કરી ગયા, ચાર ફેરે સર્વે કરી ગયા, પણ હજી કોઈ આવ્યું નથી. ને આ બધા ઝૂંપડાવાળા છે, પણ બધા વેરો ભરે, વેરો ન ભરતા હોય તો હજી લાઇટ ન આપે તો વાંધો નહીં, પણ હવે વેરા ભરે તોય લાઇટ તો દેવી જ પડે.
ધરમપુર પાટીએ અમે રહીએ છીએ આજ 15-20 વર્ષ, 20 વર્ષથી રહીએ, 20-25 વર્ષ. અમે કાયદેસર વેરો ભરીએ છીએ, બરોબર. પછી અમને નથી પાણીની સુવિધા, નથી રોડ રસ્તાની સુવિધા, કોઈ વસ્તુની સુવિધા જ નથી. હવે આ કમિશનર સાહેબ એમ કીધું, પછી હરભમભાઈ અમને અહીં બરખાવ્યા ને અમે અહીં આવ્યા છીએ. હવે અમને આ બધી સુવિધા થાય ને એવી અમારી માગણી છે. અમે 150 ઝૂંપડા છે, અમારા પરિવાર જાજા છે, 150 ઝૂંપડા છે, બરોબર. અને 1000 માણસ છે. પાણીની વ્યવસ્થા છે જ નહીં કોઈ જાતની. અને કેશુભાઈએ એની વાડીની લાઈન નાખી હતી, આ નગરપાલિકાની લાઈન છે નહીં. હવે નગરપાલિકા અમને લાઈન નાખે ને પાણી પૂરું અમને પાડે. ઉનાળે પાણી અમને જડતું નથી. અમારા અત્યારે બિસનર હાલ છે અમારા. હવે સાહેબે એમ કીધું જંગલ વિસ્તારમાં, જંગલ વિસ્તાર ધરમપુર આવે છે? અમે રોડ ટચ રહીએ છીએ, બરાબર. અને મારું નામ છે ભુવાતા, ધરમપુરના પાટી. અને અમે આ હરભમભાઈ પાસે અમે રજૂઆત કરી, હરભમભાઈ અમને તેડાવ્યા, અહીં સુધી આવ્યા. જય માતા.